રાજ્યમાં ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ ફરી એકવાર મેદાને આવી છે. આગામી સમયમાં મહાસંમેલન યોજાશે. જોકે બેઠકો પણ ચાલશે. એક તરફ પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ વિવાદ પણ વધી રહ્યો છે, ચૂંટણી પણ આવવાની છે, પહેલા તેમનું આ મહાસંમેલન યોજાશે, તેના પર અસર પણ પડી શકે છે. 20 સપ્ટેમ્બરે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ઉપસ્થિત રહેશે, તો ક્ષત્રિય સમાજના આગેવાનો પણ રહેશે. ભાવનગરના વિજયરાજસિંહજીને પ્રમુખ જાહેર કરાશે.
ખાસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે ફરી એકવાર વિવાદિત જે નિવેદન અને ફરી એકવાર જીભ લપસ્યા બાદ જે પુરુષોત્તમ રૂપાલા દ્વારા ફરી એકવાર રાજપૂત સમાજની ટિપ્પણી કરવા બદલ, ભગવાન રામની ટિપ્પણી કરવા બદલ રાજપૂત સમાજ નારાજ થયો છે. બીજી તરફ ખાસ જે રાજપૂત વિદ્યાસભા ખાતે એક 20 તારીખે મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, જેમાં ખાસ કરીને ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાજીની આગેવાની હેઠળ આ સંમેલન યોજાવા જઈ રહ્યું છે. ખાસ રાજપૂત સમાજ એકત્રિત થવાનો છે ત્યારે ખાસ જે વિદ્યાસભાના જે આગેવાન છે જે તેઓ આપણી પાસે ઉપસ્થિત છે. જે ખાસ શું સ્ટ્રેટજી રહેશે,
અત્યારે તો એક મંચ ઉપર ક્ષત્રિયોને ભેગા કરવાનો છે, એ જ અમારો ઉદ્દેશ છે. રાજપૂત વિદ્યાસભા એવી સંસ્થા છે કે ત્યાંથી કોઈ પણ જાતની પોલિટિકલ એક્ટિવિટી થતી નથી અને અમે કોઈ પણ પોલિટિકલ એક્ટિવિટી અહીંયાથી કરવાના નથી.
કેટલી જનમેદની અહીં ઉમટી પડે તેવી શક્યતા છે અને ખાસ શંકરસિંહ બાપુની આગેવાનીમાં જ્યારે આ સંમેલન યોજાવાનું હોય, રાજપૂત સમાજનું સ્ટેન્ડ શું રહેશે?
અમે હંમેશા સમાજનું જ્યાં હિત જળવાતું હોય અને સમાજનું સંગઠન થતું હોય ત્યારે અમે દરેક વ્યક્તિ સાથે છીએ. જ્યારે બાપુ તો એક અમારા એક્સ આજે ગુજરાતના સીએમ, અને જ્યારે એમણે આહવાન કર્યું છે કે ગુજરાતના તમામ રજવાડાઓને ભેગા કરવા છે એક મંચ ઉપર, કારણ કે એ બધા વિસરાઈ ગયા છે. આજે એમાંથી ભાવનગર વિજયરાજસિંહ જે his Highness છે કે જે કૃષ્ણકુમારસિંહજીના પૌત્ર છે, એમને એ દિવસે 20 તારીખે તાજપોશી કરી અને અમે ક્ષત્રિય સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના પ્રમુખ જાહેર કરવાના છીએ. અને અમારી ખાલી એક જ ભાવના છે કે સમાજ સંગઠિત બને, એમાં કોઈ પણ ભાજપ, કોંગ્રેસ, કોઈ પણ જાતની રાજનીતિ નથી.
ખાસ આપ સમાજના આગેવાન છો, કોઈ પણ વિવાદ જ્યારે વકરતો હોય ત્યારે ખાસ કરીને સમાજ એકજૂટ થતો હોય છે. આ વાસ્તવિકતા નકારી શકાય નહીં કે રાજપૂત સમાજનું અગાઉ પણ પુરુષોત્તમ રૂપાલા દ્વારા અપમાન કરવામાં આવ્યું હતું ટિપ્પણી કર્યા બાદ ફરી એકવાર ભગવાન રામના જે ઉપર ટિપ્પણી કરવામાં આવી છે. એક સમાજના આગેવાન તરીકે તમારું સ્ટેન્ડ શું છે, શું કહેશો?
હું તો અત્યારે સમજી રહ્યો છું કે રૂપાલાજીની હવે બહુ ઉંમર થઈ ગઈ છે, એમણે રાજ્ય ક્ષેત્રમાંથી સંન્યાસ લઈ લેવો જોઈએ. વારે ઘડીએ એમની જીભ જે લસરી જાય છે અને સમાજ નારાજ થાય છે, એના કરતાં ન બોલવામાં નવ ગુણ, પોતાના પગ ઉપર એ કુહાડો મારે છે. તો મારે તો એમને એટલું જ કહેવું છે કે હવે ક્ષેત્ર સંન્યાસ લઈ લે.
કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.